નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડને ઓનલાઈન ફ્રીમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ લંબાવવામાં આવી છે. યુઆઈડીએઆઈએ આધાર કાર્ડમાં ફ્રી સુધારો કરવાની સમયસીમા વધારી છે. 3 મહિના સુધી હવે આ સમયસીમા લંબાવવામાં આવી છે, એટલે કે હવે તમે 14 ડિસેમ્બર 2024 સુધી આધાર કાર્ડમાં ફ્રીમાં સુધારો કરી શકશો. યુઆઈડીએઆઈએ કોઈપણ ચાર્જ વગર આધાર કાર્ડમાં સુધારો વધારો કરવાની છેલ્લી તારીખ લંબાવી છે. જોકે પહેલાં આ તારીખ 14 સપ્ટેમ્બર 2024 નક્કી કરાઈ હતી, જે બાદ હવે આ તારીખ લંબાવીને 14 ડિસેમ્બર 2024 કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સતત 4 દિવસ બેંકો બંધ રહેશે. બ્રાન્ચ જતા પહેલાં યાદી જાણી લેજો, જેમાં 15 સપ્ટેમ્બરે રવિવારના કારણે સમગ્ર ભારતમાં બેંકો બંધ રહેશે. 16 સપ્ટેમ્બરે ઈદે મિલાદના કારણે સમગ્ર ભારતમાં સોમવારે બેંકો બંધ રહેશે, જ્યારે 17 સપ્ટેમ્બરે ઇન્દ્રજાત્રાના કારણે સિક્કિમમાં બેંકો બંધ રહેશે. 18 સપ્ટેમ્બરે શ્રી નારાયણ ગુરુ જયંતિના કારણે કેરળમાં બેંકો બંધ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ખેડૂતો પાસે પાક નથી ત્યારે સરકારે ખેડૂતો અને નિકાસકારોને રાહત આપી છે. ખેડૂતોને મોદી સરકાર દ્વારા મહત્વની રાહત આપવામાં આવી છે, જેમાં બાસમતી ચોખા અને ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવામાં આવ્યો છે. જોકે રિફાઇન્ડ તેલ પર પણ રાહત આપવામાં આવી છે. સરકારે બાસમતી ચોખાની નિકાસ પરની લઘુત્તમ કિંમતની મર્યાદા હટાવીને ખેડૂતો અને નિકાસકારોને રાહત આપી છે. રિફાઇન્ડ ઓઇલ પરની ડ્યુટી વધારવા અને ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવા જેવા નિર્ણયો દ્વારા કૃષિ ક્ષેત્રને નવી દિશા આપવાનો પ્રયાસ કર્યો છે. પરંતુ મિત્રો, આ પ્રયાસ ત્યારે કરવામાં આવ્યો છે કે જ્યારે ખેડૂતો પાસે ડુંગળીનો પાક નથી. જ્યારે ખેડૂતો પાસે ડુંગળીનો પાક નથી ત્યારે સરકાર દ્વારા નિકાસની ઉપર જે પ્રતિબંધ હતો એ હટાવવામાં આવ્યો છે. જોકે હવે થોડાક જ દિવસોમાં ખેડૂતો દ્વારા ડુંગળીનો પાક વાવવામાં આવશે અને આગામી દિવસોમાં જ્યારે ડુંગળીનો પાક આવવાનો શરૂ થઈ જશે ત્યારે સરકાર દ્વારા ફરી પ્રતિબંધ લાદી દેવામાં આવશે. એટલે આમ ખેડૂતો ઉપર વારંવાર પડતા પર પાટું જેવી સ્થિતિ થઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળીને લઈને એસટી વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે અને મુસાફરોનો ઘસારો પણ વધારે હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા આ વખતે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છ તેમજ દાહોદ સહિત માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ 2200 જેટલી એક્સ્ટ્રા બસોની જાહેરાત કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યભરની કોર્ટમાં લોક અદાલત યોજાઈ. રાજ્યભરની કોર્ટમાં ગઈકાલે લોક અદાલતનું આયોજન કરાયું, જેમાં અમદાવાદ ક્રિમિનલ કોર્ટમાં અંદાજે 55,000 જેટલા કેસ રજૂ કરવામાં આવ્યા હતા. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળ નોંધાયેલા કેસનું 1 કરોડ 20 લાખના રકમનું સમાધાન થયું. પોલીસે ઇસ્યુ કરેલા 90,000 જેટલા ઈ ચલણનું સમાધાન કરાયું. રાજ્યભરની અદાલતમાંથી 3,25,000 જેટલા કેસો સમાધાન માટે આવ્યા, જેમાં પ્રિલિટિગેશન માટેના કેસ મુકાયા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે ખાસ કરીને રાજ્યના આ વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે છે. આજે ખાસ કરીને ભાવનગર, બોટાદ, અમરેલીના કેટલાક વિસ્તારો, જ્યારે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા વરસી શકે છે. જોકે ભારેથી ભારે વરસાદ વરસી જાય એવી કોઈ શક્યતાઓ રહેલી નથી. જોકે સુરતના કોઈક વિસ્તારોમાં હળવો વરસાદ પણ વરસી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. ગઈકાલે ભારતમાં સોનાનો ભાવ 73,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની આસપાસ રહ્યો, જેમાં 24 કેરેટ સોનાની કિંમત 74,460 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. 22 કેરેટ સોનાની કિંમત 68,260 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. ચાંદીની વાત કરીએ તો તે પ્રતિ કિલો રૂપિયા 89,600 પર ટ્રેડ થઈ રહ્યો હતો. નોંધનીય છે કે 24 કેરેટ સોનામાંથી જ્વેલરી બનાવી શકાતી નથી, તેથી ગોલ્ડ જ્વેલરી બનાવવા માટે 22 કેરેટ સોનાનો ઉપયોગ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યુપીઆઈ મારફત રૂપિયા 5 લાખ સુધીનું પેમેન્ટ કરી શકાશે. હોસ્પિટલ, કોલેજ, યુનિવર્સિટીઓ ઉપરાંત આઈપીઓમાં આ સુવિધા મળશે. દેશમાં ડિજિટલ પેમેન્ટમાં યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈની લોકપ્રિયતા વધી રહી છે અને લોકો હવે સામાન્ય પેમેન્ટ માટે પણ યુપીઆઈનો ઉપયોગ કરે છે. તે સમયે આરબીઆઈએ જાહેર કર્યા મુજબ તારીખ 15થી દેશભરમાં યુપીઆઈ મારફત રૂપિયા 5 લાખ સુધીનું આ લોકો પેમેન્ટ કરી શકશે. કેન્દ્ર સરકારે ડિજિટલ પેમેન્ટ વ્યવસ્થાને મજબૂત બનાવવા માટે જે આયોજન કર્યું છે તેના ભાગરૂપે તમે હવે અનેક સ્થળોએ રૂપિયા 5 લાખની મર્યાદામાં આ માધ્યમથી પેમેન્ટ કરી શકશો, જેમાં હોસ્પિટલમાં બિલ ચૂકવવા માટે ઉપરાંત કોલેજ અને યુનિવર્સિટીઓમાં ફી ભરવા માટે અને આઈપીઓ તેમજ સરકારી જમીનગીરીમાં રોકાણ માટે પણ યુપીઆઈનો ઉપયોગ કરી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહેસાણા શહેરને ટ્રાફિક સમસ્યાથી છુટકારો મળશે. એક ફ્લાયઓવર અને અંડરપાસની મંજૂરી મળી. રાધનપુર ચોકડી પર 6 માર્ગીય ફ્લાયઓવર બનશે. 136 કરોડના ખર્ચે નવો ફ્લાયઓવર બનાવવામાં આવશે. નાગલપુર ચોકડી પાસે 56.40 કરોડના ખર્ચમાં અંડરપાસ બનશે. ધારાસભ્ય મુકેશ પટેલે મુખ્યમંત્રીનો આભાર પણ માન્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યના કેટલાક છૂટાછવાયા ભાગોમાં આજથી વરસાદ થવાની શક્યતા છે. જોકે તારીખ 18થી લઈને 21 સપ્ટેમ્બરે રાજ્યના ભાગોમાં ભારે વરસાદની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. જ્યારે 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબરમાં હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. તો તારીખ 10 ઓક્ટોબરથી 13 ઓક્ટોબર બંગાળના ઉપસાગરમાં ચક્રાવતની શક્યતા પણ વ્યક્ત કરી છે. જોકે નવરાત્રિ દરમિયાન પણ છૂટોછવાયો વરસાદ વરસવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા અત્યારથી જ વ્યક્ત કરી દેવામાં આવી છે.
ચોમાસાની વિદાય હવે ધીરે ધીરે સપ્ટેમ્બરના અંતમાં થવાની શક્યતા ગણી શકાય. હમણાં વરસાદ અંગે જોઈએ તો તારીખ 13થી 17માં કોઈ કોઈ ભાગમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે, પરંતુ તારીખ 18થી 21માં રાત્રિના ભાગોમાં ફરી પુનઃ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ લગભગ પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, સાબરકાંઠાના ભાગો, બનાસકાંઠાના ભાગો, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, પાટણના ભાગો વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના અન્ય ભાગોમાં જોઈએ તો પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. તારીખ 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર વચ્ચે હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટોલ ટેક્સમાં વાહન ચાલકો ખોટી રીતે ખંખેરાય છે. 24 કલાકમાં રિટર્ન જર્નીમાં 50% ટેક્સનો લાભ નથી અપાતો, બારોબાર નાણાં કપાય છે. ભારે વરસાદમાં રસ્તા ધોવાઈ ગયા છે, જ્યારે ટોલ ટેક્સ વસૂલી રોકવાની માંગ વચ્ચે હવે ખોટી રીતે ટોલ ટેક્સ વસૂલાતો હોવાનું પણ બહાર આવ્યું છે. એક્સપ્રેસ વે તથા હાઈવે પર 24 કલાકમાં પરત ફરવા પર ટેક્સ છૂટનો લાભ ટોલ કલેક્શન કંપનીઓ આપી નથી રહી. ઉપરાંત નિર્ધારિત કરતાં વધુ અંતર દર્શાવીને વધુ ટેક્સ વસૂલવામાં આવી રહ્યા હોવાના પણ કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. નેશનલ પેમેન્ટ કોર્પોરેશનના આંકડા પ્રમાણે જુલાઈ 2024માં 12 ફાસ્ટેગ કંપનીઓ તથા બેંકોએ 1.39 લાખ ફરિયાદો આવી હોવાનું સ્વીકારીને ટોલ ટેક્સના નાણાં પરત કર્યા હતા. જોકે 5.61 લાખથી પણ વધુ ફરિયાદો થઈ હતી, તેમાંથી 1,39,057 વ્યવહારોના નાણાં પરત કરવામાં આવ્યા હતા. બાકીની ફરિયાદો ચકાસણીના તબક્કે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જમ્મુ કાશ્મીરની ચૂંટણીમાં ભાજપનો સંકલ્પપત્ર જાહેર. ગૃહમંત્રી અમિતભાઈ શાહે ભાજપનો સંકલ્પપત્ર જાહેર કર્યો. જમ્મુ કાશ્મીરને પૂર્ણ રાજ્યના દરજ્જાનો વાયદો કર્યો.
મા સન્માન યોજનામાં વાર્ષિક 18,000 રૂપિયા સહાય આપવાનો પણ વાયદો કર્યો છે. જ્યારે જમ્મુ કાશ્મીરમાં ભાજપની સરકાર બનશે તો ઉજ્જવલા લાભાર્થીઓને વર્ષમાં 2 એલપીજી સિલિન્ડર મફત આપવામાં આવશે. કાશ્મીરમાં 5 લાખ રોજગાર આપવાનો ભાજપ દ્વારા વાયદો કરાયો. જ્યારે પ્રગતિ શિક્ષા અભિયાનમાં વિદ્યાર્થીઓને 3000 ભાડું પણ મળશે. જ્યારે માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને લેપટોપ અને ટેબ્લેટ સહાય આપવામાં આવશે એવો પણ વાયદો તેઓએ કર્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.